સીતારામ, જય વછરાજ, કી છે બધા મજામાં? અટાણે ખાસ કરીને અમુક આથણા અને મસાલા ન કર્યા હોય ભાઈ, દર વર્ષ અમુક કરી અમુક ન કર્યા હોય, મારા જીવાય ન કર્યા હોય. તો આ કેરીના હે, પછી મુરબો હે, પછી ગોળ કેરીના હે, પછી કેરડાના આથણા પાણી વાળા હે, ઓલા મસાલા વાળા હે, બધે જડે છે ને ભાઈ?
હા હા, બધા મળી જશે.
હા હા, બધા આથણામાં આપણે જી માગીએ ને એ જડે જાય, માગીએ એટલું થોડું હે ટૂંકમાં હતા. અને આ મસાલામાં ક્યાં ક્યાં જડે ભાઈ?
હા, કિચન કિંગ મસાલો છે, ચાનો મસાલો છે, ગરમ મસાલો છે, સાંભર મસાલો, બધા મસાલા છે.
હા હા, બધા મસાલા, બધા મસાલા પણ અહીંયા જડે જાય.
મેગી મસાલો છે, પાસ્તા મસાલો છે.
હા, અને આ લસણ,
એ લસણ ચટણી, ઇન્સ્ટન્ટ લસણ ચટણી બનાવે તો લસણ ચટણી પાવડર છે.
હા હા, પછી ધાણા, પછી જીરું, મેથી, પછી બીજા ઘણા બધા મસાલા હોય એનું તો મણી ના.
વલિયારી છે.
હા, વરિયાળી છે, પછી હળદર, ધાણા જીરાનો ભૂકો,
આ ધાણા જીરુમાં બે છે, રાજસ્થાની અને દેશી.
રાજસ્થાની અને દેહી બી આવે.
દેશી, હા.
હા હા
હળદરમાં પણ બે છે, સેલમ અને કેસર મૂળો હળદર.
હા, અને આ ચટણી,
આ ચટણી કાશ્મીરી છે, ફિફ્ટી ફિફ્ટી મરચું છે, પંચોતેર પચીસ છે, નેવું દસ છે.
વાહ વાહ, ચટણીમાં પણ એટલું બધું હે ને. આ પણ આ બધું શું છે ભાઈ?
આ બધા ખડા મસાલા છે. એલચી છે, એલચી આપણે આઠ પોઈન્ટ પાંચ એમએમ કેરલાની આવશે.
હા
લવિંગ છે, ઉપર યુનિક વસ્તુ કાશ્મીરી લસણ છે જે રેયર મળે.
હા, બધું લગભગ મળી જાય.
બધું મળી જાય, મસાલામાં બધું મળી જાય.
તો ભાઈ આપણી કસ્ટમર લેવા આવવું હોય તો દુકાન નામ ને એડ્રેસ?
દુકાનનું નામ છે પ્રણવ સેલ્સ, Rivaah ઉપર બોર્ડ મારેલું છે.
હા,
વિજય ડેરીની એક્ઝેક્ટ સામે છે, રામધૂન મંદિર વાળી ગલીમાં.
એકવાર જરૂર જરૂર આવજો. આ મસાલા અને આથણા આપણે બધું એક જ જગ્યાએથી જડે જાય.